ધવલ આચાર્ય સુધી પહોંચશે. ધવલ આચાર્ય harsh sanghviના નામે ચરી ખાય છે.
આજે ગુજરાતમાં જે મીઠું પકવતા અગરિયાઓ છે તેમના સર્વાઈવલનો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને કચ્છમાં પણ આવી ઘટના સામે આવી છે, જેમાં આ નાના agariya લાંબા વર્ષોથી મીઠું પકવી રહ્યા છે, પરંતુ તેમની લીઝ રિન્યૂ નથી થતી. પરંતુ ત્યાંના ભારતીય જનતા પાર્ટીના એક નેતા gandhinagarમાં બેઠેલા એક મંત્રીના નામનો દમ મારી તેમની લીઝ મેળવી રહ્યા છે અને તેમના મળતિયાઓને લીઝ અપાવી રહ્યા છે તેવા આરોપો ત્યાંના સ્થાનિકે લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કચ્છના રણના અંદર મીઠું પકવતા જે અગરિયાઓ છે તેમના માટે અત્યારે સૌથી મોટો પ્રશ્ન તેમના સર્વાઈવલનો છે. રાજ્ય સરકાર દરેક લોકોને રોજગારી મળે તેના માટે યોજના લાવતી હોય છે અને જાહેરાત કરતી હોય છે, પરંતુ ગુજરાતમાં રહેલા જે અગરિયાઓ છે તે સમયાંતરે આંદોલન કરે છે, કેમ કે જે જગ્યા તે મીઠું પકવી પોતાનું ગુજરાન ચલાવે છે ત્યાં મીઠા જે માફિયાઓ છે તેમનો ત્રાસ અને આતંક હોય છે તેવી વાતો સમયાંતરે બહાર આવતી હોય છે અને આવા આરોપ પણ અગરિયાઓ લગાવતા હોય છે. કચ્છમાં પણ આવી એક ઘટના સામે આવી હતી અને કચ્છમાં આ માલધારી સમાજના જે લોકો છે તે ભેગા થયા હતા, કેમ કે તે ખારાઈ ઊંટ પાળતા હતા અને ખારાઈ ઊંટો ચેરિયા નામનું જે વૃક્ષ છે તે ખાતા હતા અને તેમનું જે જીવન છે તે નિર્વાહ આ ઊંટ કરતા હતા. પરંતુ આ ચેરિયાના વૃક્ષો છે તેમને કાપવામાં આવે છે અને આ જે જમીન છે તે પણ આ મીઠું પકવતા ભાજપના જે મળતિયાઓ છે તેમને આપી દેવામાં આવે છે, આવા આરોપ લાગી રહ્યા છે. અને આ મામલે એચ એસ આહિર જે પોતે સામાજિક કાર્યકર છે અને પોતે વકીલ છે, તેમણે સમગ્ર ઘટનાને લઈને શું કહ્યું છે તે આપ સાંભળો.
છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય દ્વારા છેલ્લા આ વહીવટીતંત્ર ઉપર harsh sanghviના નામની ઉપયોગ કરી અને ધમકીઓ આપવામાં આવી રહી છે, તંત્રને દબાવવામાં આવી રહ્યું છે અને એની અસર એવી થઈ રહી છે કે જે ઇલીગલી ફાઇલો પાસ કરવામાં આવી રહી છે. હું તમને કહું તો એમની પોતાની વ્હાઇટ વાઇબની પ્રાઇવેટ સોલ્ટ લિમિટેડની માગણી હતી, એ માગણીવાળી જમીન ઓવરલેપ થતી હતી. સાથે સાથે એમનાથી એ જ જગ્યા ઉપર એમનાથી અગાઉ પણ રાજ્ય સરકારનો 2000નો ઠરાવ છે 2018નો કે પ્રથમ ક્રમ પ્રથમ અગ્રતા ક્રમ આપવામાં આવશે, એને પણ અવગણી અને એમની જમીન પાસ કરવામાં આવી. બીજી એક જમીન હતી નિધિ solt પ્રાઇવેટ લિમિટેડ, એ જમીનની માગણી 2009માં ખાવડા વિસ્તારમાં કરવામાં આવી હતી. 2019 સુધી ફાઇલની કોઈ મુવમેન્ટ આવી નહીં. 2019માં એ ફાઇલને અચાનક પાંખ આવે છે અને જે ખાવડા વિસ્તાર હતો ત્યાં શેકી અને લખપત કરવામાં આવે છે, કારણ કે ખાવડાનો જે સરકારે નોટિફિકેશન બહાર પાડ્યો કે હરી પાર્ક બનાવવાનો છે, એટલે હરી પાર્ક અને મોટા ઉદ્યોગોને અન્ય જે ઉદ્યોગો હતા એમને જમીન આપવાની હતી, રિલાયન્સને, અદાણીને, એટલે એમની ફાઇલો નીકળી જતી હતી. તો એમણે શું કર્યું? 2009ની ફાઇલને લખપત વિસ્તારમાં બતાવી અને ત્યાં અભિપ્રાય આપવામાં આવ્યા. આ બાબતે એક અરજદાર દ્વારા નામદાર હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી. તત્કાલીન કલેક્ટર રેમ્યા મોહને 2019માં એફિડેવિટ નામદાર હાઈકોર્ટમાં એફિડેવિટ કરી આપી કે આટલી આટલી ફાઇલો, 20 ફાઇલનો લિસ્ટ આપ્યો કે લખપત વિસ્તારમાં 20 માગણીઓ છે, એમાં ક્યાંય નિધિનો ઉલ્લેખ નથી. છતાં પણ નિધિની ફાઇલ તમામ પોઝિટિવ અભિપ્રાય સાથે સરકારમાં પહોંચી ગઈ. અમારા જાગૃત લોકોએ અમારું ધ્યાન દોર્યું, જેથી અમે લોકોએ વાંધો આપ્યો અને એ ફાઇલ પરત કલેક્ટરમાં આવી. તો આટલું બધું કૌભાંડ થતું હોય તો તંત્ર શા માટે આંખ આડા કાન કરે છે અને શા માટે જે નાના નાના agariya અને રોજીરોટી છે એમની ફાઇલો રિન્યૂ કરતા નથી? નિધિ માઇનિંગ પ્રાઇવેટ લિમિટેડના નામની અરજી કરવામાં આવી છે. એ ગ્રુપ ફ્રેન્ડ્સ ગ્રુપવાળા સિંઘવી ગ્રુપની છે અને એ બધાય ધવલ આચાર્ય સાથે સીધી રીતે જોડાયેલા છે.
જે પ્રકારે આ એચએસ આહિર અને માલધારી સમાજના જે આગેવાન છે તે લોકોનો આરોપ છે કે આ ચેરે વૃક્ષોએ કાપવામાં આવે છે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના સ્થાનિક નેતા છે તે gandhinagar માં બેઠેલા એક મંત્રીના નામનો ઉપયોગ કરી ત્યાંનો વહીવટી તંત્ર ઉપર દમ મારી રહ્યા છે અને મીઠા પકવવાની જે લીઝ છે તે મેળવી રહ્યા છે. આવા આરોપ આ વકીલે લગાવ્યા છે. હવે જોવાનું તે રહેશે કે gandhinagar માં બેઠેલા આ મંત્રીના ધ્યાને આ વાત આવે છે કે નથી આવતી અને ત્યારબાદ આ તેમના નામનો ઉપયોગ કરી રહેલા જે ભારતીય જનતા પાર્ટીના જ કચ્છના જ નેતા છે તેમને કોઈ સૂચના આપે છે કે નથી આવતું અને રાજ્ય સરકાર તેમજ કચ્છનું વહીવટી તંત્ર જાગી આ નાના મીઠા અગરિયાઓ છે જે લીઝ માટે વારંવાર અરજી કરી રહ્યા છે પરંતુ તેમની લીઝ રિન્યૂ નથી થતી, તેમની પણ લીઝ રિન્યૂ કરે છે કે નથી કરતા તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.